બધાએ દર્શન વર્શન કરીને શાંતિથી જો બધા બેઠા છે ઘડીક. તો જો અડધા બાળકો રમવા મળ્યા છે. હું પીવું છે તમે બધા તો. તો જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડમાં. તો જો આપણે રેડી બેડી થઈ ગયા છે ને આપણે જઈએ છીએ બહાર ફરવા. વિશુભાઈ આવે છે, એના પપ્પા નથી આવતા. નથી આવતા ને? આવવાનું હોય તો તૈયાર થઈ જાવ. એમને નથી આવવું. તો આપણે ક્યાં ફરવા જાવી છીએ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ખબર પડી જશે આપણે ક્યાં જઈએ છીએ. તો જો આર્યનભાઈ અહીંયા રેડી થઈ ગયા છે. તો જો આપણે ફાઇનલી રેડી થઈ ગયા છીએ. વિશુભાઈને એના પપ્પા પાસે ઘરે રહેવું છે. અમે બધા વાટે છીએ, બધા મમ્મીની આવે છે, બધા વિશુની માસીઓ આવે છે અરે તો બધા રેડી થાય છે. તો ચાલો બધા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ફરવા જઈએ છીએ. પવન છે પણ તોય બધા નીકળી ગયા છે. જીગુબેન આયલા જાય છે. જો તો જીગુબેન, અહીંયા આપણા નણંદ છે અને અહીંયા મમ્મી છે. જો અમે બધા નીકળી ગયા છે. હજી બીજા બધા આવે છે ગાડીઓ લઈને. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અમે બધા રિક્ષામાં બેસી ગયા છીએ. કા જીગુબેન? હા, જીગુબેન ને અહીં બેહવાનો વારો આવ્યો છે. ગળદી હતી ને એટલે. અમારા જે નથી બોલતા યુટ્યુબમાં નવા છે ને એટલે મહેમાન. અને એમાં મમ્મી જો બે ગયા છે પાણીને લઈને. કા મમ્મી?
હા
રિક્ષાવાળા ભાઈ ઘડી ગયા છે ક્યાંક લંચ પાડો, અમે બધા બેઠા છીએ.
હા, યાર રિક્ષા ભાઈ એને લંચ પાડ્યો હતો ભાઈ.
તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. કાલી છે બેન? હા. કેમ કેમ તમે આયલા જાવ છો? તો તમને ખબર પડી જશે, હું તમને બતાવીશ કે અમે ક્યાં પહોંચી ગયા છીએ. જો અમે આવ્યા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ હનુમાનજીના દર્શન કરાવી. જો આ બધા હેલા આવે, હજી અડધી ક્વોલિટી આવી જ નથી, અડધા જ છે. કા મમ્મી? હજી અડધા નથી આવ્યા, બીજા હેલા આવે છે, અડધા હેલા જાય છે.
પાછળ હેલા આવે.
જોવો તો તમે અહીંયા સરસ મજાનું વાતાવરણ છે. જો ઢીંગુ બા નીચે હાલવા મેડા. કા ઢીંગુ?
હા હા, આમ બોલાવે આમ બોલાવે.
એ ઢીંગુ, એ ઢીંગુ, જો માસાને રખાડી હારું તો સારું. તો હજી આપણે અંદર હજી ગેટની અંદર ગયા છીએ. તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ધીરે ધીરે બધા હેલા કરી ઘરેથી હજી બધા અહીંયા નીકળ્યા, ભેગા તો હજી નથી થયા. જો
ઢીંગુ આમ પપ્પા આયા, હાલ તો. ઓલા આમ થઈને આવવાનું. નાઈન પા જોઈ રહ્યું છે.
તો સરદાબેન ની હેલા આવે છે અને અહીંયા આરતી પણ ચાલુ થઈ ગઈ છે. પહોંચી ગયા? જો બધા પહોંચી ગયા છે, હજી થોડાક બાકી છે કા? બધા આમ બેઠા છે. હાલો, તો તમને આરતી નો અવાજ સંભળાતો હશે, ત્યાં આરતી ચાલુ થઈ ગઈ છે. હજે જો પાછા અડધા બીજા અહીંયા પહોંચી ગયા છે અને બધા હેલા આવે, અડધા જે પાછા પાછા શૂટ કરવા મળ્યા છે, કેમ કે વિડીયોનું આરતી ચાલુ થઈ ગઈ છે. હવે કાંઈ મંદિરમાં દર્શન નહીં કરવા દે, એટલે આપણે થોડીક વાર ઉભું રહેવું પડશે. જ્યારે એના પપ્પાની આયલા આવે છે, મારા પપ્પા, આર્યનના પપ્પા બધા આયલા આવે છે. તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જો તો ફાઇનલી પહોંચી ગયા છે, દર્શન કરવા જાવી છીએ. આ જો પાછળ અમારી રેલગાડી. આરીને હાલવાનું ચાલુ રાખ.
ગઈ ગઈ છે દર્શન કરે વીઆઈપી આરતી.
તો જો હનુમાનજીના દર્શન કરી લ્યો.
ભાઈ, હજી જગ્યા નહીં જવાની, જગ્યા થાય થોડી પછી જઈએ. સારું મજા આરતી લાવ લેવાનું. તો આપણે હનુમાનજીમાં શ્રી તો જો શ્રીફળ ત્યાંથી નાખ્યું એટલે અહીંયા સીધું શ્રીફળ વધેરા આવી ગયું છે. બધાએ દર્શન વર્શન કરીને શાંતિથી જો બધા બેઠા છે ઘડીક. તો જો અડધા બાળકો રમવા મળ્યા છે, છોકરા ભાણિયા અમારા. જો અહીંયા બધા બેઠા છે, વિશુના પપ્પા અને વિશુ, અહીંયા સરદુબેન, અહીંયા ગોવિંદભાઈ, અહીંયા જો અમારો ભાણિયો છે, અહીંયા આર્યનભાઈ.
હાલો બધા સાળંગપુર ફરવા, દાદાના દર્શન કરવા.
હાલો બધા સાળંગપુર ફરવા.
જો અહીંયા જીગુબેન બે ગયા છે. શું હાલે છે? નાસ્તા પાણી ઠીક. તો અહીંયા માહીબેન કુરકુરિયાની વાળી કરી. તો અહીંયા ભવ્ય અને અહીંયા મારા મમ્મી ને મારા પપ્પા. જો આ મારા પપ્પા છે અને આ મારા મમ્મી. મમ્મીને ટાઈમ ઓળખાય છે, મારા પપ્પાને ઓછા ઓળખાય છે.
ઇંગ્લિશમાં બોલ, my father and mother.
તો જો અહીંનો બહુ સરસ નજારો છે, તમે જોઈ લો.
Is my husband.
બસ અહીંયા એમ થાય છે બેસી જ રહેવું છે. જો
ભલે ગમે ઈ ક્યાં હોય, કહેવાય જ ખરું ને. ઇંગ્લિશમાં બોલ, આપણે ઇંગ્લિશમાં.
તો સારું, બધા બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને બધા કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જોઈ છે આપણને કેટલા હનુમાન દાદાને માને છે ને કેટલાક જણા આપણને કમેન્ટ કરે છે.
તો જો સરદુબેન અહીંયા ઊભા છે. તો સરદુબેન, હનુમાનજીની મસ્ત મસ્ત છે ને, સરસ છે. એ તમને કહું, કેવી મજા આવે છે આમાં?
બહુ મજા આવે છે સાળંગપુર. તમે પણ દર્શન કરવા આવો સાળંગપુર.
એમ થાય છે કે આ હોલમાં ને હોલમાં રહી જવું છે. અહીંયા આ અહીંયા બધી મૂર્તિ ને એવું સરસ સરસ મળે છે. તમે પણ ક્યારેક આવજો અહીંયા કણે. તો ચાલો,
હાલો વિશુભાઈ, તો ચાલો આઈન પાએ. તો અમે નીકળી ગયા છીએ બારા.
કેમેરામેન વોચમેન બેઠ ગયા છે, લઈ લીજો. એમ કે એમ કે વોચમેન બેઠા છે, લઈ લીજો. આ વોચમેન છે, લઈ લીજો કેમેરા.
આ ધ્યાન રાખે સપલા તમારા કોક સોરી નો થાય તે મૂક દેવાય. આય નથી મજા આવતી, પાછા હાલો અંદર. અંદર જેવી મજા આવી બહાર નથી આવતી, હવે પાછા અંદર વ્યા જેવી એમ થાય છે. તો બધા બહુ દૂર સુધી વયા ગયા છે, તો ચાલો આપણે પણ જો બધા એલા જઈશે. બધા છોકરા રમકડાની દુકાન ફરી ગયા, બધા અંદર ગયા, અમે બહાર ઊભા છીએ, અંદર વયા ગયા.
બધા છોકરા વેન કરાવવા હાટું થઈને બધા દુકાનમાં કરી ગયા છે. આર્યન અમારે વેન કરે છે.
સાયકલ રહી દીધી. હું પીવું છે તમે બધા
હમ.
જો હાલો અહીં દાદા ઉપર. તો સારું,
બ્લોગમાં બન્યા રહેજો. તો જો અમે ઘરે પહોંચી ગયા છીએ અને જો અહીંયા સરદુબેન આવીને તરત બનાવવા માંડ્યા ચા. કા સરદુબેન?
હાલો બધાય ચા પીવા.
રાતના દસ વાગે સરદાબેન ચા મસ્ત બનાવે જો, આદુ બાદુ નાખીને.
આદુ વાળી ચા.
મને નહીં લેવાના.
કા?
કોક છોકરી ધ્યાનમાં હોય તો કહેજો.
જો અહીં કણે બે ગયા,
કુંવારો છે.
બધાય થઈ ગયા છે હવે.
અમારા
ચા વાટે હે બધાય. જમીન તો ત્યાંથી આવ્યા હતા કા, પણ બધા ચા વાટે છે.
ભાઈઓ.
ભત્રીજો ભત્રીજો.
તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાવનમાં. અમારો બ્લોગ કેવો લાગ્યો છે તે તમે જરૂર કમેન્ટ કરજો અને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ટાટા.